આજરોજ નરપતસિંહ જુજારસિંહ ઉંટવેલિયા દ્વારા ગામની પ્રાથમિક શાળામાં સ્વેટર વિતરણ કરાયું. The National School of Science ધાનેરાના MD દ્વારા સામાજિક જવાબદારીના ભાગરૂપે નરપતસિંહ જુજારસિંહ પોતાના જ ઉંટવેલિયા ગામની પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓને સ્વેટર વિતરણનો એક ઉમદા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ સેવાકીય પ્રવૃત્તિમાં The National School of Science Managing Director Shri Narpatsinh Jujarsinh ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે વિદ્યાર્થીઓને ઠંડીથી રક્ષણ પૂરું પાડવા ઉદ્દેશ્ય સાથે હૂંફાળું સ્વેટર વિતરણ કર્યું હતું. આ પ્રસંગે એમડીએ જણાવ્યું હતું કે શિક્ષણની સાથે સાથે વિદ્યાર્થીઓના સ્વાસ્થ્યની અને કાળજીની ચિંતા કરવી એ આપણી નૈતિક ફરજ છે. અમને આનંદ છે કે અમે આ નાના પ્રયાસ દ્વારા વિદ્યાર્થીઓના જીવનમાં હૂંફ ઉમેરી શક્યા. કાર્યક્રમમાં ઉંટવેલિયા ગામની પ્રાથમિક શાળાના આચાર્ય અને શિક્ષકગણ હાજર રહ્યા હતા. શાળા પરિવારે the national school of સાયન્સના એમડીને કરેલા આ ઉમદા કાર્ય બદલ તેમનો આભાર વ્યક્ત કર્યો હતો.